અહીંયા તમે આદુ, હળદર અને તુલસીના પાનનું આ વેઇટ લોસ ડ્રિંક્સ બનાવીને પીવો, તમારું વજન 7 દિવસમાં ચોક્કસ ઘટી જશે. લટકતી ફાન 3 દિવસમાં ઓછી થઈ જશે. ચલો જોઈએ રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. તુલસીના પાન, હળદર અને આદુનું આ બનેલું આ વેઇટ લોસ ડ્રિંક્સ તમારું વજન એકદમ ઝડપથી ઘટાડે છે. ખરેખર મિત્રો, તમને આ માહિતી પસંદ આવે તો ચોક્કસ તમે આ વેઇટ લોસ રેસીપી જુઓ. ખરેખર મિત્રો, વજન ઘટાડવા માટેનો આ બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. તો જ્યારે પણ વજન ઘટાડવાની વાત આવે છે ત્યારે સૌથી પહેલાં આપણે આપણા શરીરની પાચન તંત્રને મજબૂત કરવું જોઈએ. આપણું પાચન તંત્ર જેટલું મજબૂત હશે એટલું તમે તમારું વજન એકદમ ઝડપથી ઘટાડી શકો છો. તો મિત્રો, અહીંયા જે હું વેઇટ લોસ ડ્રિંક્સની વાત કરું છું એ વેઇટ લોસ ડ્રિંક્સ એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે. તમારા શરીરની ચરબી છે એ એકદમ ઝડપથી ઓગાળે છે, ખાધેલા ખોરાકનું પાચન કરે છે, સાથે સાથે તમારા શરીરમાં જૂની ચરબીનો નિકાલ કરે છે અને નવી ચરબી બનવા દેતું નથી. આ વેઇટ લોસ ડ્રિંક્સ તમારે દિવસમાં 3 વાર પીવાનું છે. તો ચલો જોઈએ કે એવું તે કયું વેઇટ લોસ ડ્રિંક્સ છે જે દિવસમાં 3 વાર પીવાનું છે અને ખાતા પીતા તમારું વજન પણ ઘટશે, વજન વધવા પણ નહીં દે અને સાથે સાથે ઘણા બધા ફાયદાઓ આપે છે. સૌથી પહેલાં 1 ગ્લાસ પાણી લેવાનું. તમે ચાહો તો તમે 3 ગ્લાસ પાણી લઈ આખા દિવસનું એકસાથે બનાવી શકો છો. મિત્રો, હવે 1 ગ્લાસ લીધું છે તો હું અહીંયા 10 તુલસીના પાન લઉં છું. તુલસીના પાન હોય છે એને આપણે ચાવવાના નથી. તુલસીના પાન આપણે ચાવીને ખાઈએ તો એમાંથી પારો નામની જે રસાયણ ઉત્પન્ન થાય છે જે આપણે health માટે નુકસાન કરે છે. માટે તુલસીના પાનને ચૂસવાના અથવા તો એનો ઉકાળો પીવો એ વધારે આરામદાયક છે. તુલસી એટલું પવિત્ર છે, વાતાવરણને જે રીતે શુદ્ધ કરે છે એવી રીતે આપણા શરીરને પણ શુદ્ધ કરવાનું કામ કરે છે. તુલસીની અંદર રહેલું એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની ચરબીના સેલ્સ ઓગાળે છે, નવી ચરબી બનતી અટકાવે છે, જૂની ચરબીનો નિકાલ કરે છે અને સાથે ઘણા બધા ફાયદાઓ આપે છે. તુલસી છે એ તમારા health માટે બહુ જ ઉપયોગી છે. હવે આપણે અહીંયા 10 નંગ તુલસી લેવાની છે. નિયમિત રીતે તમે એકલા તુલસીના પાનનો ઉકાળો પીશો ને તો પણ તમારા શરીરની અંદર ગેસ, આફરો, એસિડિટી, કબજિયાત જેવા ગેસેટિક પ્રોબ્લેમ્સ નહીં થાય. પેટની ગડબડ 100% દૂર થાય છે. સાથે સાથે ઘણા બધા ફાયદાઓ તો થાય જ છે. હવે અહીંયા 10 ગ્રામ આદુ લેવાનું છે. આદુ એની અંદર ઘણા બધા મિનરલ્સ, વિટામિન છે. આદુ તમારા પાચક રસને વધારે છે. આદુ તમારા ખાધેલા ખોરાકનું પાચન કરે છે, ચરબી ઓગાળે છે, ઓગળેલી ચરબીને શરીરમાંથી બહાર કાઢે છે. તમારા શરીરના મૃત કોષોને જીવંત કરવાનું કામ આદુ કરે છે. શારીરિક શક્તિમાં વધારો કરે છે. તમને થાક તો બિલકુલ લાગતો નથી. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં 10 ગ્રામ આદુ લીધું છે, 10 તુલસીના પાન લીધા છે. આદુ જેટલી આપણે health માટે ઉપયોગી છે તો બીજું કોઈ જ વસ્તુ નથી. આદુ છે તમારા શરીરની અંદર ચરબી 0% કરી દેશે. દિલ્હીના પ્રખ્યાત ડૉક્ટર અબરાર મુલતાની કહે છે કે આદુનો રસ નિયમિત રીતે પીવો જોઈએ. જો તમે ખરેખર એકદમ ઝડપથી વજન ઘટાડવા માંગો છો તો નિયમિત રીતે સવારે અને સાંજે અડધી ચમચી આદુનો રસ હોય તો સામે તમારે એક ટીપું મધ અને અડધો ચમચી લીંબુનો રસ એમ મિક્સ કરી આ મિશ્રણ પીવાથી તમારા શરીરનું વજન એકદમ ઝડપથી ઘટે છે, પાચન એકદમ સરસ થાય છે. તો મિત્રો, આ એક સરસ મજાની રેમેડી છે જે ગેસનો ઉપયોગ કર્યા વગર, મિક્સરનો ઉપયોગ કર્યા વગર તમે વેટ લોસ માટે કરી શકો છો. અથવા તો તમે રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ પાણીમાં આદુને પલાળી રાખો, સવારે એ પાણી ઉકાળી પી જાઓ. નિયમિત આવું 10 દિવસ કરશો તો જે વધી રહેલી ફાંદ છે એ કાબૂમાં આવશે. વધી રહેલી ફાંદ 10 જ દિવસમાં ઘટવા લાગે છે અને એનું રિઝલ્ટ તમને લાંબા સમયે જોવા મળે છે. તો હવે અહીંયા જે ત્રીજી વસ્તુ એડ કરવાની છે એ તમારા શરીરની કેલરી બાળે છે. તમે જીમમાં જાઓ છો, યોગા કરો છો, એક્સરસાઇઝ કરો છો અને જેટલી કેલરી તમે બાળો છો એટલી જ કેલરી તમારા શરીરમાં એમનામ બળવા લાગશે. એ છે હળદર. તો અહીંયા આપણે અડધાની અડધી નાની ચમચી હળદર ઉમેરવાની છે, સાથે સાથે આપણે અડધાની અડધી ચમચી જીરું. બસ આટલી વસ્તુ એડ કરવાની છે. હળદર છે કેલરી બાળે છે, પાચન તંત્રને મજબૂત કરે છે, સાથે સાથે આપણા શરીરને સ્ટ્રોંગ બનાવે છે. અને જીરું તો તમારા શરીરની અંદર કમરની ચરબી અને પેટની ચરબી તો ઘટાડે જ છે, કારણ કે જીરાની મદદથી લાખો લોકોએ એમનું વજન ઘટાડ્યું છે. તમે ચાહો તો તમે આ વેટ લોસ ડ્રિંક્સ બની જાય એ પછી અડધા લીંબુનો રસ એડ કરી શકો છો. તો ચલો, હવે આપણે આશરે 10 મિનિટ સુધી ઉકાળીશું, જેના કારણે બધા જ સારા સારા પોષક તત્વો આપણા વેટ લોસ ડ્રિંકમાં સેટ થાય. આશરે આપણે 10 મિનિટ સુધી આ વેટ લોસ ડ્રિંક્સને ઉકાળવાનું છે. 10 મિનિટ પછી તમે જુઓ તો તમારું આ વેટ લોસ ડ્રિંક્સ બનીને રેડી હશે. મિત્રો, ખરેખર આ જે વેટ લોસ ડ્રિંક્સ છે એ સવારે ભૂખ્યા પેટે તમારે પીવાનું છે, રાત્રે સૂતા પહેલાં પીવાનું છે અને બપોરના ભોજન બાદ પીવાનું છે. દિવસમાં 3 ટાઈમ પીવાનું છે. તમારા ખાધેલા ખોરાકની ચરબી છે એકદમ ઝડપથી પચવા લાગે છે. ખરેખર મિત્રો, અત્યાર સુધીનો વજન ઘટાડવા માટેનો બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. અહીંયા આપણે આ વેટ લોસ ડ્રિંક્સ 10 મિનિટ સુધી ઉકાળીશું. તમે ચાહો તો તમે આમાં મેથી દાણા પણ એડ કરી શકો છો, અજમો પણ એડ કરી શકો છો, સૂકા ધાણા પણ એડ કરી શકો છો, બધી જ જે વેટ લોસ માટેની જે આયુર્વેદિક ઔષધિઓ છે એડ કરી શકો છો. મિત્રો, આ ટોટલી આયુર્વેદિક છે, કોઈ પણ પ્રકારની આડઅસર વગરનો આ રામબાણ ઉપાય છે, સ્પેશિયલી વેટ લોસ કરવા માટેનો. તો ખરેખર મિત્રો, આ માહિતી પસંદ આવી હોય ને તો ચોક્કસ તમે પણ વજન ઘટાડો. અહીંયા તમારે આ વેટ લોસ ડ્રિંક્સ પીને કશું જ ખાવા પીવામાં ધ્યાન નથી રાખવાનું, ખાવાનું બધું છે, શરત એટલી છે ભૂખ કરતાં ઓછું જમવું. સાથે સાથે મિત્રો, તમારા શરીરની ચરબી વધે ને એનું ખાસ ધ્યાન રાખવાનું છે. એના માટે તીખું તળેલું થોડું ઓછું કરવાનું અથવા તો સદંતર બંધ કરી દો અને નિયમિત રીતે થોડું ચાલવાનું રાખો. આટલું જ ધ્યાન રાખવાનું છે, તમારું વજન 60 60 60 ઘટવા લાગશે. અહીંયા તમે આદુ, હળદર અને તુલસીના પાનનું આ વેટ લોસ ડ્રિંક્સ બનાવીને પીવો, તમારું વજન 7 દિવસમાં ચોક્કસ ઘટી જશે. લટકતી ફાંદ 3 દિવસમાં ઓછી થઈ જશે. ચલો જોઈએ રેસીપી.